પપ્પા જો જો બાપા જો.
આવા લુગડા સીવડાય મારે આબરૂના કાંકરા કરીશ.
બાપા મેં કઈ આવા લુગડા નતા કીધા, ભૂરિયા સડો કરી નાખ્યો હે.
એ તું ફેશન નો દીકરો થતો હતો.
બાપા ફેશનમાં પાટલું પાસે પોણા હોય, આ ઓલા સડો કરી નાખ્યો.
આહા હા, હાલ બોરિયા પાસે આમ સીધી નું હાલ ને.
એટલે ભીમલા, આને આ શું પહેરાવ્યો સડો?
એ કમલા, ઓલા ભૂરિયા લુગડાની પથારી ફેરવી નાખી.
ભૂરિયા પાસે સીવડાયા હતા?
એ હા, નવે નવું કાપડ આપ્યું તું.
ભૂરિયા પાસે મારો છોકરો શીખવા જાય છે. આ મારા છોકરાને શું શીખવાડતો હોય છે?
મારા દીકરા હમણાં ઓલા આવશે ને બગડાટી બોલશે.
ભુરિયા, હવે કયા સીવવાના છે દે ને.
હા હા હા, એ આલે, આમાં મારી ડબલ સિલાઈ. આમ તો ડોહી, તાર લુગડા જ સીવા હે ને, તો તને અહીંયા આવીને જી પૂછે ને કે આ લુગડા કોઈને સીવા, તાર કહેવાનું મેં સીવા મેં હો, નકર તું મારો ધંધો બગાડીશ અને તું તમ તારા લુગડા બગડશે ને એ હું સુધારી વારીશ.
હા હા, તો પણ તું ક્યાં જાસ?
એ હું ગાયમ જાઉં છું.
સારું હાલ તે. બાપા, પાંચ દી નો થવા દો તો આમ જો તમને કારીગર થાય ને દેખાડું.
ભૂયો ક્યાં હે?
ભુરિયાનું શું કામ હે?
આ ઘાઘરો કોને સીવો હે?
મેં મેં
એ અને આ છોકરાને થોડી કોને સીવી?
એ મેં મેં ભૂરિયો ક્યાં કારીગર છે? કારીગર જ હું છું, બધું હું જ સીવું છું.
અહીં ક્યાં તો આ બીજો ઘાઘરો સીવો હે, તો માપ લેવું હે.
આ કરવી આવા.
મારા છોકરાના લુગડા બગાડ્યા.
એ પણ તો કામ મારો તો.
આ ઘાઘરો જો તો મારા ડોચે કોને ડોચે.
ઓલા છોકરાનું પાટલું નહોતું, એ પાટલું ની સદી કરી નાખી.
એ મેં નથી સીવા લુગડા.
કોને સીવા હે?
એ ભૂરીએ સીવા હે, ભૂરીએ.
તો ભૂરિયો ચા?
ભૂરિયો તો ગામ ગયો હે.
ભૂરિયાને મારા આગળ નથી જાવું.
એ ભૂરિયો તો ઈ રહ્યો.
મારો દીકરો બાડીયો ભારી ગયો, ભાગવું પડશે.
એ ઝાલો ઝાલો ભૂરિયાને ઝાલો.
ચાલો ચાલો અને ચાલો. બાપા, મૂકી દો. કા મારો છો મને?
અમારો ઘાઘરો જો આ ચા પડજો.
તે તું નથી કહેતી કે મારું લુગડું ચોરી લેસ? તે તારું લુગડું ઘાઘરો સીવતા વધ્યું, ઘેરે વધારે રાખ્યો, તે મારે ક્યાં નાખવું? એટલે મોટો કર્યો છે. પેલા કઈને વહી જવું છે અને પાછો મારો વાંક કાઢવો છે.
ભૂરિયા, આ મારા છોકરાને સદી કેમ થઈ ગઈ?
વાહ ભીમા ડોહા વાહ, છોકરો કે ફેશન ના શિવજે, ફેશન ના શિવજે. એ અત્યારે આ ફેશન છે આ. એ ગામ ભરું નીકળવું નથી. એ તને શું ખબર પડે ફેશનમાં? એ મુંબઈમાં જા, મુંબઈમાં. પાછા મારા ધંધાની પથારી ફેરવો છો.
એ હાલે રેતી તો થા.
તું આના ભેગો શું શીખી? હવે નો થતો.